જે રીતનું આપ તમામ જાણો છો કે આખા દેશભરમાં અત્યારે ખાસ કરીને સ્પોર્ટ્સ માટે એક મહા ઝુંબેશ ચાલી રહ્યા છે. આ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, અધરવાઇઝ સ્પોર્ટ્સનું ટેલેન્ટ હન્ટિંગ હોય અથવા સ્પોર્ટ્સ મારફતે કરિયર બનાવવાનો હોય, એમાં એક મોટું સંખ્યામાં અત્યારે આખા દેશમાં મોબિલાઇઝેશન ચાલી રહ્યા છે. જે રીતનું માનનીય વડાપ્રધાન શ્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું જે માર્ગદર્શન હેઠળ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યા છે. ઘણા વર્ષોથી આ ખેલ મહાકુંભનું કાર્યક્રમ ગુજરાતમાં બહુ સફળપૂર્વક આયોજન થઈ રહ્યા છે, પણ આ વખતે મેક્સિમમ લોકોની ટેલેન્ટ હન્ટિંગ અને ટેલેન્ટ સ્કાઉટિંગ ઉપર પણ અત્યારે જોર લગાવવામાં આવી રહ્યા છે, જે તે અંતર્ગત આપણા બાળકો સ્પોર્ટ્સમાં ભાગ લે. અલગ અલગ મેદાનોમાં અત્યારે જે કન્ક્લુડ થયેલા નેશનલ સ્પોર્ટ્સ ડે અંતર્ગત પણ એક ઘંટા ખેલ કે મેદાન મેં જે મોટો લઈને બધા અહીંયા કામગીરી કરી રહ્યા છે, જે અંતર્ગત મેક્સિમમ ટુ મેક્સિમમ લોકો ખેલ મહાકુંભમાં ભાગ લે, સ્પર્ધાઓમાં પરફોર્મ કરે અને આવનારા દિવસોમાં જે રીતનું ગુજરાતમાં કોમનવેલ્થ ગેમ્સ અને આવનારા દિવસોમાં કદાચ આના કરતાં મોટું ગેમ્સ આવવાનું હોય, લોકોને એક પ્લેટફોર્મ મળે, સ્પોર્ટ્સને કરિયર બનાવવા માટે એક નવું ઊંચાઈમાં લઈ જવા માટે એક તક મળે અને આ કરિયર માધ્યમથી તમે લાઈફમાં પણ એક નવું ઊંચાઈમાં જઈ શકો, એ રીતનું અત્યારે આયોજન કરવામાં આવી રહ્યા છે. એટલે હું તમામ સ્કૂલ્સના બાળકોને હું વિનંતી કરીશ કે તમે દરેક લોકો ખેલ મહાકુંભમાં મેક્સિમમ રજિસ્ટ્રેશન કરો. મેક્સિમમ રજિસ્ટ્રેશન થયા પછી એમાં ભાગ લો. એમાં જીત હારની કંઈ સ્પર્ધા નથી, પણ મેક્સિમમ પાર્ટિસિપેશન, તમારા ટેલેન્ટને બહાર લાવવાનું એક સ્પર્ધા છે. એટલે ફરી હું વિનંતી કરીશ મેક્સિમમ રજિસ્ટ્રેશન કરવાની અને તમારું મેન્ટલ ફિટનેસ અને હેલ્થ ફિટનેસ ઉપર પણ ફોકસ કરવાની છે. જે રીતનું ભારત સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર Khelo India, Fit India program, obesity free campaign, cyclothons અને અલગ અલગ સ્પર્ધાઓમાં અત્યારે કરીને લોકોની ફિટનેસ ઉપર જે ફોકસ કરી રહ્યા છે, એમાં પણ તમે લોકો મોટી સંખ્યામાં ભાગ લેવા હું વિનંતી કરીશ અને આવનારા ખેલ મહાકુંભને સફળપૂર્વક પૂરું પાડી તમારો ટેલેન્ટને બહાર લાવવા માટે હું વિનંતી કરીશ. Thank you.